નમસ્કાર, KTV વિશેષ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ તો લોકશાહીના પર્વ સમાન ચૂંટણી પ્રક્રિયા દેશના ભવિષ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ છે, પરંતુ ભાવનગરમાં ચૂંટણી પંચ દ્વારા સોંપવામાં આવેલી કામગીરીને કારણે પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના બાળકોના ભવિષ્ય ઉપર ગંભીર અસર પડી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોના શિક્ષણની ચિંતા જાણે ક્યાંય દેખાતી નથી અને આ સ્થિતિને શિક્ષકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને જેને લઈને કોંગ્રેસ સમિતિ દ્વારા શિક્ષકોને ન્યાય આપવાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
દરેક સ્કૂલમાંથી કદાચ ત્રણ શિક્ષક અને કરવી જ પડે, ચૂંટણીની કામગીરી કરવી જ પડે, અળગા ન રહેવાય, પણ કંઈક એનો રસ્તો કાઢે એવી માટે અમે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પરિવાર સાથે આવ્યા હતા અને રજૂઆત કરી અને યોગ્ય નિરાકરણ આવશે એવી કલેક્ટર સાહેબે વાત પણ કરી છે.
શું કાર્યક્રમ હતો આજે આવેદન દેવામાં?
આજે ખાસ કરીને ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જે ભાવનગર શહેરની પ્રાથમિક શિક્ષણ સમિતિના જે શિક્ષકો સાથે અન્યાય કરવામાં આવ્યો છે, આમ જુઓ તો 520 જે ચૂંટણી કામગીરીમાં બીએલઓ લેવાનો હોય એમાં માત્ર ભાવનગર પૂર્વ અને ભાવનગર પશ્ચિમની જે શાળાઓ છે એમાંથી જ 200 શિક્ષકો હાયર કરવામાં આવ્યા છે. ખાસ કરીને નિયમ એવો હોય છે 15 વર્ષ સુધીની કામગીરી કરી છે, તો તમે એક બાજુ ભણશે ગુજરાત રમશે ગુજરાતની વાત કરો છો અને તો આમાં આટલા શિક્ષકો તમે આમાં હાયર કરશો બીએલઓમાં, તો ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોના ભણતરનું શું થશે? તમે જુઓ, એક તો આપણે ભાર વિના ભણતરની વાત કરીએ છીએ અને એક બાજુ શિક્ષકો વિના ભણતરનું તમે આયોજન ગોઠવો છો. એ જ અંદાજે આજે અમે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ